આમ તો શિયાળો ચાલી રહ્યો છે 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 પરંતુ તેમાં ચોમાસાની વાત વાત કરવી કરવી વરસાદની ગુજરાતમાં ફરી એકવાર માવઠાનું સંકટ ખેડૂતો પર આવી રહ્યું છે જી હા આ કમોસમી વરસાદ ખેડૂતો માટે મોટી મુશ્કેલી લઈને આવી શકે તેમ છે અને ખાસ તો ઘઉં પકવતા ખેડૂતોને વધારે નુકસાન થઈ શકે તેમ છે આ આગાહી જાણીતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે કરી છે ગુજરાતના ખેડૂતો માટે અંબાલાલે શું કરી છે આગાહી શું સાચવવાની આપી છે સલાહ જોઈએ રિપોર્ટમાં ગુજરાતમાં ફરી આવશે કમોસમી વરસાદ માવઠાનો માર જીલવા રહેવું પડશે તૈયાર ક્યારે પડવાનો છે કમોસમી વરસાદ ક્યાં થશે માવઠાની સૌથી વધુ અસર અંબાલાલ પટેલે શું કરી મોટી આગાહી ગુજરાતના ખેડૂતો ફરી એકવાર માવઠાનું માર સહન કરવા માટે તૈયાર રહેજો ફરી એકવાર પાકમાં નુકસાન જાય અને ખેડૂતોની સ્થિતિ વધારે વિકટ બને તો નવાઈ નહીં કારણ કે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગુજરાતના કેટલાક વિસ્તારમાં માવઠાની આગાહી કરી છે આ મોસમી વરસાદ ગુજરાતમાં ફેબ્રુઆરીની શરૂઆતમાં પડી શકે છે અને પાંચ ફેબ્રુઆરી સુધી માવઠાનો માર રહી શકે છે જાન્યુઆરીથી સુધીમાં એટલે ફેબ્રુઆરી શરૂઆત સુધીમાં કેટલાક ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો અરવલ્લીના ભાગો અને કચ્છના કેટલાક ભાગમાં વાદળ વાયું આ ઉપરાંત પંચમહાલના ભાગો મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળ વાયુ રહેવાની શક્યતા રહેશે અમદાવાદ ગાંધીનગરમાં પણ વાદળવાયો છે

થોડીક હાર્ટ ફીઝકતી અને ગરીબ પવનવાળી ઠંડી છે એટલે લગભગ વૃદ્ધો અને બાળકો ધ્યાન રાખવાનું રહે છે ઠંડીની જે હવે ધીરે ધીરે કરશે અને ઓગણીમી ફેબ્રુઆરીથી ગરમીની શરૂઆત થતી જોવા મળશે તો વાતાવરણમાં આવનારા બદલાવથી સૌથી વધુ નુકસાન ખૂબ પકવતા ખેડૂતોને થઈ શકે છે હાલ બદલાયેલા વાતાવરણથી અચાનક ગરમી વધી રહી છે તો અચાનક ઠંડી વધી જાય છે જેના કારણે ઘઉં પર તેની સીધી અસર થાય છે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કૃષિ વૈજ્ઞાનિકોએ આ વાતાવરણમાં કેવી દવાનો છંટકાવ કરવો અને શું ધ્યાન રાખવું તેની સલાહ આપી છે મહિનાના એન્ડ ત્યારે તાપમાન સડન વધારો થતો હોય છે તેને લીધે ઘઉંનો પાક છે એ મેચ્યુરિટી સડન આવી જતો હોય છે બરોબર છે તો એ એક કુદરતી વાતાવરણના ફેરફારને લીધે થતો હોય છે જેની અંદર કોઈ માનવ સર્જિત હોતું નથી જેથી કરીને એની અંદર પાક પરિસ્થિતિની અંદર કોઈ પણ પ્રકારની દવા છાંટવાની જરૂરિયાત રહેતી નથી